સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો છોતેરના માગશર સુદી ચતુર્થીને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં સાધુની જાયગાને વિશે રાત્રિને સમયે પધાર્યા હતા અને સર્વ શ્વેતવસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ સાધુ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો છે, સર્વ સાધનમાં કયું સાધન કઠણ છે? ત્યારે સર્વ બ્રહ્મચારી, સાધુ તથા ગ્રહસ્થ તેમણે પોતાની સમજણ પ્રમાણે ઉત્તર કર્યો, પણ થયો નહીં. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, લ્યો અમે ઉત્તર કરીએ છે. ભગવાનના સ્વરૂપમાં મનની અખંડ વૃત્તિ રાખવી તેથી કોઈ સાધન કઠણ નથી. અને જે મનુષ્યના મનની વૃત્તિ ભગવાનના સ્વરૂપમાં અખંડ રહે છે તેને તેથી બીજી અધિક પ્રાપ્તિ શાસ્ત્રમાં કહી નથી. કાં જે ભગવાનની મૂર્તિ છે તે તો ચિંતામણી તુલ્ય છે. જેમ ચિંતામણી કોઈક પુરુષના હાથમાં હોય તે પુરુષ જે જે પદાર્થને ચિંતવે તે તે પ્રાપ્ત થાય છે, તેમ ભગવાનની મૂર્તિને વિશે જેના મનની અખંડ વૃત્તિ રહે છે તે તો જીવ, ઈશ્વર, માયા અને બ્રહ્મ એમના સ્વરૂપને જો જોવાને ઈચ્છે તો તત્કાળ દેખે છે. તથા વૈકુંઠ, ગોલોક, બ્રહ્મમહોલ એ આદિક જે જે ભગવાનના ધામ તેને પણ દેખે છે. માટે ભગવાનના સ્વરૂપમાં અખંડ વૃત્તિ રાખવી તેથી કોઈ કઠણ સાધન પણ નથી અને તેથી કોઈ મોટી પ્રાપ્તિ પણ નથી. ત્યાર પછી
મહારાજે ફલશ્રુતિ એવી આપી કે મોટી ફલશ્રુતિ, આપણે આગળના ભાગમાં ચર્ચા થઈ હતી ને આની, કે બીજી એમ કે ઓલું સાધુમાં જે આત્મબુદ્ધિ કરવી સત્સંગ, એને પણ સર્વ સાધન કરતા અધિક કીધો છે. અને અહીંયા મહારાજે આ કીધું તો એમાં બેમાં હું સમજવું? મહારાજે સર્વ સાધન કરતા સત્સંગને અધિક કીધો અને અહીંયા મહારાજે
કઠણ
કઠણ અને મોટું પણ કીધું.
મોટું
ખાલી પ્રશ્ન જ ખાલી કઠણનો છે, પણ ફલશ્રુતિ છે એમાં હકીકતમાં તો ફલશ્રુતિ હોતી છે. કઠણ સાધનમાં મહારાજે વાસના ટાળવી બહુ કઠણ છે એમ કીધું, અને અહીંયા કઠણમાં કઠણ સાધન કીધું. અને ફલશ્રુતિની દ્રષ્ટિએ મહારાજે સર્વ સાધન કરતા સત્સંગ અધિક છે. સત્સંગે કરીને હું જેવો વશ થાવ છું એવો બીજા કોઈ સાધને કરીને નથી થતો. અહીંયા મહારાજ એવું કીધું કે ભગવાનની મૂર્તિમાં રાખવું એ સાધનના જેવું ફળ બીજું કોઈ અધિક નથી.
ભગવાનમાં
તો આ સમજવું કે ઓલું સમજવું? એ શું સમજવું? તમે શું કે છો? ઓલા ફળ, ઓલા સાધનનું ફળ મહારાજ એવું કીધું, યથાવરુંધે,
હમ
હું જેવો વશ થાવ છું એવો બીજા કોઈ સાધને કરીને થતો નથી. અને અહીંયા એવું કીધું કે જે જે સંકલ્પ કરે એમ તત્કાળ દેખે છે.
કે ભગવાનમાં ચોંટાડવામાં ઓલું સાધન બધા કરતા શ્રેષ્ઠ છે.
એ
ભગવાનમાં ચોંટાડવામાં સત્સંગ છે એ બધા કરતા શ્રેષ્ઠ છે. પણ એમ કે ભગવાનમાં
ભગવાનમાં ચોંટવામાં તો આમાં ક્યાં કઈ ખામી રહી? અખંડ સ્મૃતિ જ છે. તો
અખંડ સ્મૃતિ છે એ સત્સંગ હોય તો થાય એમ.
એ વાત જુદી. એટલે કઠણમાં કઠણ સાધન તો અહીંયા ભાઈ સત્સંગ શેનાથી થાય કે સ્મૃતિ શેનાથી થાય એવું તો બીજી જગ્યાએ મહારાજ વર્ણન કર્યું છે કે આવું હોય તો એને સ્મૃતિ રે.
કે આ શ્રેષ્ઠ એટલા માટે, એટલે મોટું એટલા માટે કે
બેયને કઠણમાં તો આપણે જવા દઈએ, બેયની ફલશ્રુતિ છે એમાં બેમાં કોણ મોટું? અહીંયા ફલશ્રુતિ શું છે?
જે સંકલ્પ કરે એ
એને તત્કાળ દેખે. આમાં મહારાજે કીધું નથી, પણ એનો અર્થ એવો છે કે ભગવાનના સ્વરૂપને હોતે તત્કાળ દેખે. પર્વતભાઈએ સંકલ્પ કર્યો કે ચોવીસ અવતાર કેવા છે, ગોલોકાદિક ધામને દેખે એટલું જ નહીં કે ચોવીસ અવતાર નૃસિંહ અવતાર કેવો હશે તો તરત જ બધા અવતાર એમની આગળ હાજર થઈ ગયા, એટલે કરો દર્શન. એટલે એવું ફળ એનું કીધું, અખંડ સ્મૃતિનું ફળ કીધું. અને ઓલું પણ ઓલા પણ એવું કીધું કે સર્વ કરતા સત્સંગ છે અધિક છે. સત્સંગ એટલે સાધુમાં આત્મબુદ્ધિ, અને આમાં તો ભગવાનની મૂર્તિની સ્મૃતિ, એટલે ભગવાનની મૂર્તિમાં સ્નેહ એમ જ કીધું. સ્મૃતિ છે એ સ્નેહથી થાય છે એવું મહારાજ બીજા વચનામૃતમાં કીધું. ચુમ્માલીસમાં વચનામૃતમાં એ જ કીધું છે ને કે ભગવાનમાં સ્નેહ હોય અને અખંડ સ્મૃતિ રહે, એ એનું સ્નેહનું લક્ષણ. ચુમ્માલીસમાં ઓલું દરજીન ડગલાનું એમાં કીધું અખંડ સ્મૃતિ રે. તો એમાં બી સાધન કેવું મોટું ગણવું?
ઓલા સાધનનું ફળ ભગવાન વશ થઈ જાય અને આમનું
હમ આ આ સાધનનું ફળ છે એ ભગવાન દેખાય.
બે હરખું જ.
ભગવાન દેખાય, બધું દેખાય. એટલે એવું છે કે ઓલા ભગવાનના સંતમાં આત્મબુદ્ધિ કરે તો ભગવાન એને વશ થઈ જાય છે. એનો અર્થ છે કે એને ભગવાનનું સુખ વધારે આવે છે અને આને ઐશ્વર્યનું સુખ આવે છે. આજે ધામ દેખાવાની બધું ઐશ્વર્ય છે. ધામ દેખા ભગવાનની મૂર્તિ છે, ભગવાન એમ કે ભગવાનમાં જોડાય તો એ એમાં ઐશ્વર્ય આવે અને સાધુમાં જોડાય તો એને સુખ આવે. ઓલું નિષ્કુળાનંદ કાવ્યમાં બહુ સરસ છે ને, સુખ તે પામે સાચા સંત સુખ તે પામે, એવું પદ સરસ છે. સુખ અંતરે રે સાચા સંત ભોગવે રે. એટલે બહુ વિચાર કર્યો તો એટલે એમાં ડિફરન્સ આવે છે. સાધન તો કઈ ભગવાન વશ થઈ જાય એ કઈ ઓછું નથી, પછી ઐશ્વર્યની શું જરૂર છે? ઐશ્વર્યની જરૂર નથી. પણ સાધુમાં જોડાવાથી ભગવાનનું સુખ આવે છે અને મૂર્તિમાં જોડાવાથી ભગવાન જેવું ઐશ્વર્ય આવે છે. ભગવાનમાં ભગવાનનું સુખ તો એને આવે જ, મૂર્તિનું બોલું હોય તો, પણ એમાં ઐશ્વર્ય પેદા થાય છે. એ પછી સાધુમાં જોડાવાથી ઐશ્વર્ય કદાચ ન પેદા થાય. ભગવાનની ભગવાનની મૂર્તિનું એને સુખ આવે, ભગવાન એને વશ થઈ જાય, એમાં કઈ ના નહીં, પણ ઐશ્વર્ય ન આવે એવું દેખાય છે. બાકી તો બે શ્રેષ્ઠ સાધન છે. અહીંયા મહારાજે બાકી તો એટલું ફેર, ફલશ્રુતિમાં એટલો ફેર છે. મહારાજે એ કીધું, આમ તો સાધન તો સર્વશ્રેષ્ઠ બે ને કીધા. મહારાજ કીધું એકાદશ સ્કંદમાં ભાગવતમાં સત્સંગને સર્વ કરતા અધિક કયો છે. અને ભાગવત યથાવરુંધે, હું જેવો સત્સંગે કરીને વશ થાવ છું એવો બીજા કોઈ સાધને કરીને વશ નથી થતા. અને અહીંયા કઠણ સાધન કીધું.
એક ભગત છે, એણે અહીંયા એમ કે સેવા અને ઉપાસના કે સત્સંગને એવું કર્યું છે અને ભગવાનની રાજીપો મેળવ્યો છે. અને એક છે એણે અખંડ વૃત્તિ રાખી છે, અખંડ સ્મૃતિ રાખી છે. તો બે ધામમાં જાય, પછી ધામમાં ગયા પછી બેને સુખ સરખું મળતું હશે કે ઓછું ઓછું મળતું હશે?
ધામમાં તો એની શક્તિ પ્રમાણે સુખ મળે છે અને એના અંગ પ્રમાણે સુખ મળે છે. ધામમાં તો સુખનો કોઈ આદેશ નથી.
કોઈ વસ્તુને મૂર્તિના સુખનો કોઈ આદેશ નથી. અંતરાય કરનારો અંતરાય કરનારા તો અહીંયા જ છે જે છે પ્રકૃતિ મંડળમાં. ભગવાનના ધામમાં એ દિવ્ય ભૂમિ છે, એમાં કોઈ ઓલું નથી, આદેશ નથી.
નહીં, ત્યાં એવું છે ને કે અમુક બધાને હરખું સુખ નથી ભગવાનનું આવતું,
એટલે હરખું સુખ નથી આવતું, એટલે હું એ જ કઉ છું કે હરખું સુખ નથી આવતું એમાં
પોતાની યોગ્ય પોતાની યોગ્યતા પ્રમાણે આવે છે.
યોગ્યતા કરતા એમ કે પોતાનું અંગ ને એમ પોતાના અંગ પ્રમાણે આવે. એટલે કોઈ જો ભગવાનની મૂર્તિનો મૂર્તિમાં જોડાઈ જાય તો એને મૂર્તિનું સુખ આવે, અને ન્યાય પણ સત્સંગમાં જોડાઈ જાય છે. ભગવાન શું છે, ભગવાનની બધા એમ કે મુક્તો ભેળા થઈને ચર્ચા કરે મહારાજની, એ હોઈ શકે. એટલે તમારો પ્રશ્ન શું છે?
કે સેવા કરે છે ભગવાનની રાજીપાનું પાત્ર છે, અને રાજીપાનું મહારાજે વચનામૃતમાં ઘણું કીધું છે. તો એ ભગત ધામમાં જાય તો એને કેવું સુખ મળે? અને ખાલી અખંડ વૃત્તિ રાખી હોય ને ભગવાનને
સંતમાં જોડાવાનું પ્રધાનપણું હોય તો એને સુખ વધારે આવે, અને ભગવાનની મૂર્તિમાં જોડાવાનું પ્રધાનપણું હોય તો એમાં ઐશ્વર્ય વધારે આવે. ઐશ્વર્યથી એટલે આમ ગુણાતીતાનંદ સ્વામીએ તો એવું કીધું કે ઐશ્વર્યને ઈચ્છશોમાં, એટલે એનો અર્થ એવો નહીં કે ભગવાનની મૂર્તિમાં જોડાશોમાં, એમ ભગવાનની મૂર્તિમાં જોડાઈને પણ ઐશ્વર્યને ન ઈચ્છો. ઐશ્વર્યથી વધારે વિશેષ કાંઈ નથી. એ અહીંથી અહીંયા ભગવાનનો ભગત હોય ને એને સંકલ્પ થયો કે હાલો ભગવાનની મૂર્તિ, ભગવાનના અવતાર કેવા હશે, તો એને ભગવાન તરત જ હાજર હાજર. પણ એ ઐશ્વર્યથી મોટા સંતોને એવો અભિપ્રાય કે એનાથી કઈ વિશેષ નહીં. એને ભગવાનનું સુખ કેવું આવે છે એનાથી વિશેષતા. અને ભગવાન સર્વ કરતા સત્સંગ મોટો કીધો એમાં એને ભગવાનનું સુખ વધારે આવે. સત્સંગ છે એ ભગવાનનું સુખ. ગુણાતીતાનંદ સ્વામીએ બે દ્રષ્ટાંત દીધા કે ગાયનું દ્રષ્ટાંત દીધું કે ગાયના આંચળમાં જેવું સુખ આવે એવું આખા શરીરમાંથી દૂધનું સુખ આવે નહીં. દૂધનું સુખ તો એના આંચળમાંથી આવે. તો આંચળ તરીકે વર્ણવ્યા કોને?
સાધુને
બેયને. એક ઠેકાણે મૂર્તિને વર્ણવે, ભગવાનની મૂર્તિમાં જોડાય તો એવું એને સુખ આવે, અને બેયને આંચળ તરીકે. મહારાજે અને રામાનુજાચાર્યજીનો ઉભય વેદાંત કહેવામાં આવે છે. ઉભય વેદાંતનો અર્થ શું?
ઉભય વેદાંત નો અર્થ ખરેખર ઉભય વેદાંત નો અર્થ છે ભગવાનમાં બંને પ્રકારના ગુણ છે.
ખ્યાલ
ગુણાષ્ટક છે એ અપહત પાપમાં વિદરો વિમૃત્યુ વિશોકો વિજિગીત્સો અપિપાસ સત્યકામાના સત્ય સંકલ્પ. એટલે એ ગુણોમાં બે વિભાગ છે, એક હેય પ્રતિભટ્ટતા અને કલ્યાણિકતા. સત્ય સંકલ્પ અને સત્યકામા એ કલ્યાણ ગુણ છે, અને અપહત પાપમાં વિદ્રોહ વિમૃત્યુ એ હેય પ્રતિભટ છે. એટલે ભગવાન છે એ બે ગુણને ધારણ કરનારા છે. શંકરાચાર્યજી એ એમ માને છે ગુણ બધા છે એ હેય છે, એટલે એને બધાને કાઢી નાખે છે. એને મતે હેય પ્રતિભટતો રે, કલ્યાણ એક તાનતા નો રે.
હમ
એ તો એને બધા નિષેધ કર્યો છે, એટલો હેય પ્રતિભટતાને અર્થે જ નિષેધ કર્યો છે ને, પણ કલ્યાણ એક તાનતા નો રે, એટલે એનો ઉભય વેદાંત નથી કહેવાતો. બીજું કે રામાનુજાચાર્યજીએ એવું પ્રતિપાદન કર્યું કે કર્મ અને ઉપાસના એ બે ઉભય સાધન છે. ઉપાસક હોય એને કર્મને મૂકી દેવા એવું નહીં. ઓલું ગીતાનો ઓલો શ્લોક છે ને, પાવનાની મનીષીણા યજ્ઞો દાનસ તપશ્ચૈવ ન ત્યાજ્ય કદાચન, એમ કે પાવનાની મનીષીણા, યજ્ઞ દાન તપ એ બધા સાધન છે, અને ક્રિયાકાંડ કયો તો ક્રિયાકાંડ છે, ઉપાસના નથી.
હમ પાવનાની મને
ઉપાસના એટલે ભગવાનની મૂર્તિમાં લાગવું, અને આ બધા સાધનો છે, એ બધા સાધનો છે એ જરૂરી છે. અને ક્યાં સુધી? કે છેલ્લા શ્વાસ સુધી. એવું એને લઈને પણ ઉભય વેદાંત કહેવાય છે. ઉભય વેદાંત એટલે એમ મહારાજે પણ ઉભય વેદાંત સ્વીકાર્યો છે. આ મૂર્તિમાં જોડાવું ને સાધુમાં જોડાવું, મહારાજનું ઉભય વેદાંત. આ એ કઈ ન હોય તો કે નહીં, બે ની જરૂર છે એવું મહારાજે આખા વચનામૃતનો સાર કાઢે તો બે એક. સાધુમાં જો જોડાણો ન હોય ને ખાલી મૂર્તિમાં જોડાઈ ગયો હોય તોય પણ એને વિઘ્ન છે, એવું ગુણાતીતાનંદ સ્વામી. સાધુમાં મૂર્તિમાં જોડાઈ ગયો ને ભગવાનમાં સાધુમાં નથી જોડાણો તોય એને વિઘ્ન છે. અને ખાલી સાધુમાં જોડાણો હોય મૂર્તિમાં ન જોડાણો તો તો હજી એનું પૂરું જોડાણ નથી.
પૂરું જોડાણ નથી. ભગવાનમાં જોડાવવું એને બાકી છે એવું કે. એટલે ઉભય વેદાંત તરીકે. પણ મહારાજનું ઉભય ઉભય સાધન છે, બંને સાધન આ પ્રકારના છે. રામાનુજાચાર્યજીએ કર્મ અને જ્ઞાન, કર્મ અને ઉપાસના, જ્ઞાન એટલે ઉપાસના, કે કર્મ અને જ્ઞાન હોય એ બે જરૂરી છે અને એ છેલ્લા શ્વાસ સુધી જરૂરી છે એવું કીધું. આ પ્રાયણા એને ઉપાસના ક્યાં સુધી કરવી અને કર્મ ક્યારે છોડી દેવા, કર્મ ક્યારે છોડી દેવા,
આ પ્રયાણ
એને એની જાણે છૂટી જાય, શરીરનું ભાન ન રહે ત્યારે. પણ કર્મ છોડવા નહીં, પોતે ન છોડવા. જે શાસ્ત્ર મર્યાદાના જે વિધિ નિષેધ પાળવાના છે એને ક્યારે છોડવાના નહીં. એટલે મહારાજે એ વિધિ નિષેધમાં ને એમાં બહુ જ્ઞાન નથી. શિક્ષાપત્રીમાં જુઓ તો મહારાજે જે ધર્મોનું સિલેક્શન કર્યું છે એ સિલેક્શન કેવળ કલ્યાણ મૂલ્યક. આમ કરવાથી આમ થાય ને આનું પ્રાયશ્ચિત આ થાય ને એમાં બહુ પડ્યા નથી, જરૂર પાળવા એવું તો મહારાજે કીધું. પણ કયા ધર્મ પાળવાથી એના આત્મકલ્યાણ થાય એવા વધારે સિલેક્શન લીધા. મારે સાધનમાં પણ એવું સિલેક્શન કર્યું છે. આ સત્સંગ છે એ વિધિ નિષેધ તરીકે લીધો છે, સત્સંગ એમ સાધન તરીકે લીધો છે. અને ઓલું તો સાધ્ય જ છે, મૂર્તિ છે એ સાધ્ય છે અને આ સાધન છે. પણ બેનો ત્યાગ એકેયનો ત્યાગ ન કરી શકાય, બેને ઠેઠ લગી નિભાવવાના છે એવું મારે આ પ્રાયણા છેલ્લા શ્વાસ શ્વાસ સુધી. પછી ફળમાં બેનમાં પેટા ડિફરન્સ છે. પેટા ડિફરન્સ શું કે આનું ફળ આ કીધું છે આનું ફળ આ કીધું છે. સાધનમાં પણ મહારાજે એવું કીધું છે, આશરો અને ઓલું ધર્મ જ્ઞાન આદિ ચતુષ્ટય એમ, ધર્માદિ ચતુષ્ટય એમ. આશ્રયનું ફળ શું?
કલ્યાણ.
માયાથી મોકાવું, કલ્યાણ, ધામમાં જવું. અને સાધનનું ફળ શું? ભગવાનની પ્રસન્નતા, ભગવાનની પ્રસન્નતા.
પ્રસન્ન.
મહારાજે એવું કીધું ને છેલ્લા ઓલો છ સદગુરુના પ્રશ્નના વચનામૃતમાં મહારાજ કે આ ચારે હોતે રાખવા. એ શા માટે રાખવા? કે એનાથી ભગવાનની પ્રસન્નતા થાય છે. ભગવાનની પ્રસન્નતા છે એનું ફળ છે એ સુખ છે, એનું ફળ સુખ. અને આશરો છે એનું ફળ ધામમાં જવાનું છે.
એવો બે વિભાગ એકદમ સૂક્ષ્મ દ્રષ્ટિએ જોવે તો. એટલે ભગવાનના ધામમાં જાય તો એને ભગવાનનું સુખ ન મળે. એ આપણે આગળ બીજા vachanamurt માં ચર્ચા થઈ હતી, આ vachanamurt માં ચર્ચા થઈ છાસઠમાં. ભગવાનને એવા સાધનો કરે તો ભગવાન એને ધામમાં લઈ જાય, પણ એને મૂર્તિનું સુખ ન આવે. જેમ ઓલી રાણીનું દ્રષ્ટાંત દીધું ને કે એક માનીતી ને એક અણમાનીતી, માનીતી રાણી અને અણમાનીતી રાણી. અણમાનીતી હોય તો એને ફેસિલિટી માનીતીને જેવી જ હોય એમ. એક શું હોય કે રાજાનું સુખ એને બહુ ન આવે, એટલે ઓલું બધું સુખ છે એ એનું કોઈ મિનિંગલેસ થઈ જાય ફેસિલિટીને. એમ કોઈ સાધના કરીને ભગવાનને પામે, પણ જો ભગવાનમાં ન જોડાણો હોય, એને રાજી ન કર્યા હોય, એને રાજી ન કરે ત્યાં સુધી ભગવાનની મૂર્તિમાં જોડાય ન શકે. ઓલું નમેધયા ન બહુનાશ્રુત નાયમ આત્મા બલહીનેન લભ્ય નમેધયા ન બહુનાશ્રુતેન યમેવેશ વૃણુતે તેન લભ્ય વિવૃણુતે તનુમ સ્વા.
નૈવે
ઈ ભગવાન જેના ઉપર રાજી થાય એને જ મૂર્તિનું સુખ આવે, અને નહીં તો એનું મૂર્તિનું સુખ એને એટલું બધું ન આવે. એટલે રાજી કરવાના સાધનો અને ભગવાનને પામવાના સાધનો, એમાં બેમાં થોડોક વિભાગ કર્યો છે મહારાજ. આમ એકદમ અલ્ટિમેટ જોવે ને ઝીણી દ્રષ્ટિએ તો વિભાગ કર્યો. એમાં એમ આ આ છે એમ કે ભગવાનના સત્સંગ છે એ ભગવાનને રાજીપાનું સાધન છે, અને મૂર્તિ છે એ ભગવાનને સીધું ડાયરેક્ટ ભગવાનનો સંબંધ છે.
તો સત્સંગ વિના ડાયરેક્ટ મૂર્તિમાં.
જોડાઈ શકાતું હોય તો એ પણ કે એનું એટલું બધું એમ કે સુખ નો આવે સત્સંગ વિના. શાસ્ત્રોમાં એવા દ્રષ્ટાંત દીધા છે ને કે ભાઈ જય ને વિજય છે એ સાધના કરીને, કોઈક સાધના કરીને, એવું મહારાજ લખ્યું, કોઈક સાધના કરીને ભગવાનના ધામના દરબાર થયા, પણ સત્સંગ નહોતો, એ સત્સંગ એ કરીને નહોતા ત્યાં ગયા, એટલે પછી પડ્યા. એમ કોઈક સાધના કરીને ભગવાનની મૂર્તિમાં જોડાઈ જાય, પણ સત્સંગ વિના એને મૂર્તિનું સુખ ન આવે.